હું કરશું આ ડેરો એ મજૂરી તો કરે પણ પીજી ડેરા ઈ ચમ એકલો બે રહી ગયો ઈ?
ભૂખ લાગી હ.
ભૂખ તો મને લાગી, હવારોનો ઓમ નોમ બેહી રહ્યો કે પેલો વાહન ઘસીને ઊંધો નાખ્યો તે ઘરમાં લાવો.
કોમ કરતે તને જોર આવે, લઈ જાય.
એટલે લેતા ગો કટકો રોટલો ખાવ અને તો હું ખાયું લોટે નહીં.
હું નહીં લાવવાનો, લઈ જતું હોય હું તો આવું છું.
પેલા ટોકરમાં ભરીને આ બાજુ તો લેતા ને કોઈ કૂતરો બગાડશી.
આખો દાડ આખો દાડ હું જ કોમ કરું?
અલ્યા પણ તાન કોક કરીને ખાવું તો પડશે ને, આજ તો કોઈ નહીં પાછું તેલે નહીં કે લોટે નહીં, હું ખાશું?
કશું નહીં ખાવું, હું તો ચોક જઈને ખાઈ આવે.
આમ હું ચોક જઈને ખાઈ આમ કરશું હું બોલો ભૂસે મારવાના દાડા આયા. ઓય ઓય ઈ બે રહ્યા કોઈ દાડા ના જોય, કોક કરવું પડે એના માટે.
હોવ. શું કરવું ઓકે?
આપણા પાસે જો લોટ તો હા નહીં, તેલે હા નહીં, કે કોઈ શાકભાજી એ પડ્યું નહીં, ખાસી હું અત્યારે બેન.
હા હા, ખાવાનું બંધ. હવ આજથી બંધ.
અલ્યા ભૂસે રે આવતું હશે. ઓય હું ભૂસે મરી ગયો હવારોનો પેને જો તો મેં પી ગયો.
તે મજૂરી ના કરો તો રહેવું એ પડે, તાન ભૂસી એ રહેવું પડે.
એટલે મજૂરી જઈએ પણ પેલામાં જતું રે, આમ બાજુ પીવામાં જતું રે.
આપણે છેલ્લે કોણ કોમમાં આવે, આપણે ખબર તો પૈસા ના હોય એટલે.
આપણે હેડ ના તો આમ ગામમાં બાજુ ચોક જઈએ તે કોઈ ખારો મળે તો આજના સો રૂપિયા આલે ને તો આપણે રોજીન તો ખાઈએ.
હા, માધુજી હાલશી
માધુજી તો હમણાં આલસી પણ લાફો આલસી માધુજી હો.
ના?
બધું માધુજી ના કરવાનું. લે જે તું ગામમાં જઈને કોક કરીએ, કોક હારો ભાઈ મળે તો સો રૂપિયા આજે આલે ને તો આપણું પેટ તો ભરાય. આબુ વાહન બહાર નહીં મેલવાનું હો પડે.
નહીં મેલો,
હા હું તાન રોજ રોજ હા આમ આપણે પતી ગયા એ શાક
જીરો જીરો થઈ જઈએ આપડે.
જીરો જીરો થઈ ગયો.
નહીં ખાવાના રે, નહીં પીવાના રે.
મરચું રોટલો ખાતા હતા એની જગ્યાએ રોટલા ના પૈસા લોટ જ નહીં તો હું મરચું રોટલો ખાય.
તો મજૂરી અત્યારે કોઈ લઈ જાય નહીં અત્યારે.
અત્યારે તો દાળો હાથમાં ગયો ચોય કોણ લઈ જાય કે પાવા જઈએ તો ઠરી જઈએ.
હારું તો માધુજી જોડે તો જઈએ.
સારું હે મજા આવી ને. હાલ કોઈ ડોશીમાં એક એક મમરા આલ્યા હવારોના પૂછ્યા બે ગયા હતા કે
પૈસા તું હાલ દેજો, હું નહીં હાલ.
કેમ
તારે ચાલવાનો એક બાકી તું લાવ્યો
આમ દસ રૂપિયા પડે ચાલે આમ મહિને વાત એ મગા પણ હું
ના તે
અરે નાથા
અલે લાવ છોકરો કરો કે
મમરા નહીં, પેલા મારી વાત ખબર અમે ખાધું નહીં લે પૂછ્યા હવારો
પૈસા હોય તો તે ચો રખડ્યા
આ ખાવાના પૈસા નહીં, તે પૈસા હોય તો હાલ ના આવે તો.
પૈસા
હવે સો રૂપિયા કરી
સો રૂપિયા આલું. ફોન આમ કરો, હું પેલો પેલું કહેવાય ગૂગલ પે કરી દો, ગૂગલ પે.
કોઈ ફોન હે નહીં કે મોબાઈલ પણ આમાં પણ ચો હા
મસ્કરી કરે મસ્કરી, એને ખબર હે આપણા જોડે ફોન નહીં.
મસ્કરી કરતો હોય પણ એને મસ્કરી ભારે પડશે કોક દાડો.
મસ્કરી નહીં લે, મસ્કરી તારે તો બોલતે જ આવડતું નહીં.
એ મસ્કોરી
પૈસા લેવા દેડો, આપડે ઘઉંમાં દવા છોટવાની હે.
નહીં અત્યારે તું સો રૂપિયા
અત્યારે રોકડા, અત્યારે ખાવાના તો હાલ પચાસ પચાસ નહીં, અત્યારે પચાસ પચાસ લાય ખાવાના, અને પછી કાલ હવારે દવા છોટી જાય.
પચાસ પચાસ હાલ દઉં.
બસો હાલ દે કે
આ મમરાના પૈસા તમે આલા નહીં હોય ચોક દુકાનમાં ઉઠાઈ જ લાવ્યો હો.
દવા ખોંગ આપજે ખોંગ આપ તાય
હમ હમ હમ
પછી પેલા માધુજી ઉગતા હતા તમને.
ચમ તો અહીં
અરે માધુજી તબેલા હું
એ તો વકી રહ્યા તું પૈસા હોય તો હાલ કે અમોન
પૈસા મારા પાસે આ ચૂકતા હું જ ગુજામાં ઘઉં લઈને ફરું હું.
થોડા નાખ, બે દોડા બે થોડા નાખ, બે પણ ગયો.
અરે જજો તમે પેલા માધુજી હો ગઈ યાર.
મેં તો અમે જઈએ યાર.
મારું કોમ હોય કે ને મારો કોમ હું તમારા સીધા નવરો નહીં.
તું સો રૂપિયા હાલતો તો ખાલી લોટ લાબા હતા રે.
લોટ લોટ નહીં, લોટ લોટ લાવવા પૈસા હોય તો હું કહું આટલા દોટ મેલતો હોય.
તું જજે જજે તું, અમે આયરું મસ્કરી જ કરતું હોય.
માધુજી જોડે હલાય તો ખરા.
હું માધુજી જોડે તમે જો હું આવું ગમમાં જઈને થોડું કોમ હમણાં હું માધુજી ભેગો થવા જ આવું.
તે હેટકી ગોમાઈ પકોડી ખવડાય કે લે ના ખવડાવે.
એટલે એટલે
ચલો
હાલે તાન
પકોડી ખાવા નહીં જતો લે, મારે પેલા મહેમાન આજે મૂકવા જવું છે.
હા જવા દે ને લે વન
આજે મહેમાન દાદા રૂપિયા હાલશે મન બે મહેમાન આવું ના ત્યાં ઘેર આજ ના ત્યાં ઘેર દોમાં તો ગાલવા પડશે.
જવા તો અમા કાલ છે તને પેટ ખાલી પેલું એ થાય.
ખાવાનું તો થઈ ગયું હોય એવું લાગે. ના થયા મહેમાન આવું
મહેમાન મેલવા જવું આવતા નહીં યાર.
અલે આ બગાડ્યું બગાડ્યું
બગાડ્યું બગાડ્યું કદી આઈને કોમમાં આવ્યું નહીં આપડા.
કદી કોમ બનાય ઉપરથી આ તો દુશ્મન કહેવાય. તું બગાડ્યું પણ એક દાડો તું ના ના થયો તો કહેવાનો જ છે કે ડેરા બેરા વગાડ્યું.
વાતી વાત સાચી વાત.
ભલે તું હાલ તું ગમે તે કરતો વાંધો નહીં,
વગાડી નહીં, તમને એક દાડો એમ થાય કે ના થાય અમારું કિસ્મત જગાડ્યું.
તું એ તો વાંધો નહીં. તું જો તાન તારું હાલ બગાડેલું ચેવું ભારે પડે એ તો તને બતાવજો.
તમે જજો અત્યારે, મારા પાસે ટાઈમ નહીં, તમે
માધુજી તો કની
માધુજી ચોકનું
જજો. માધુજી જોયા ઈવન પેલા વાત જોઈએ જો.
હારું હારું હેડ. હા હું બકવા આવી ગયો બક બક આ હું ખબર હે કોમનું પેપર.
હારું હેડો હારું હેટકી પણ ગોમનું પેપર હતા ખાવાનું કરીએ હેડજે.
વાળી રાતી ગાવડો બાવડો હેરાન કરે ને મને એક તો કંટાળો આવ્યો ને બધું ગાયો હજી કૂદી કૂદીને મોય આવે, આખી રાત ગાયો હેરાન થવાનું. તબેલા મારો ભેંસો તોરાવા ચાર બધી ખાઈ ગયો કે એવું કરીને મેલ્યું ને બધું હોય કન કોટા બધા આગા પાછા થઈ ગયા બધા, ગાવડો પડ્યો સીધો કૂદી કૂદીને ઉપર. આ જોજે આ બધું કેવું કર્યું હો, બધી ચાર માર બધી ચાર ખાઈ ગયો હોય કન. આખી રાત ગાવડો છૂટો ફરતો હોય બધો હરાયો. આ નેટ નેટ વકન પેલું એ કરતો હોય, ચાર જેટલી બધી હતી બધી ખાઈ ગયો. આ બધી ગાવડા રાતે ખાઈ ગયો. મારા વાર બધી કેવું ભાગી નાખી, જબરજસ્ત વાર કરી હતી હું આ બધું ભાગી નાખ્યું. મેં ગાવડો આખી રાત મેં ગાવડા હેરાન કર્યો મને, બધું પેલું કરવા દેજે મને ખોજ કરી દેવા દે ને. આ રાતે તબેલામાં ભેંસો તોરાવું ગાવડા જાય ને તોરાવા ચારે ખાઈ ગયો બધી છાપ. આવો ઊભું કરવા દે મારે રાતે આવું ને. એ શું ખંચેરો લ્યા?
માધુજી
માધુજી ઓળખો
હા
પેલા નાથે કીધું તું વાત તોડવાનું અમન
અલ્યા તમે જોવો અહીંથી જવો ને, આ મારો ગાવડો રાતે ચાર બજી ચેટલી ખાઈ ગયો.
ચમ બોલાયા હતા તમે અમન?
પણ ના લેવા વગાડે આ પેલો
મેં ચો બોલાયા?
પેલો નાથ્યો કેતો તો
નાખ્યું ચો હે શેડું કેજો અંદર આવીએ પેલા તો
શેડું તો પેલી સાઈડ દરવાજો રાખ્યો હો.
હારી ઉભા અમે આવીએ.
કોઈ કૂદીને આવીએ
અરે એ
ના ના તમે હોય નેટ હું હોજ કરો હોય આવો તાર કોમાં કોટા બે ના ખાવ હેડ જો આવો ને.
તો તો નહીં આપવું.
અલ્યા
કોટા નહીં ના ખાઈએ ચોખ્ખી વાત.
આ તો અહીંથી આઘાત કરવાના નહીં, પેલું એ કરવાનું તમારે.
ના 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 મેરાવ
ઓય આવો ઓય આવો તમે.
મજૂરી આવવી નહીં.
એ માધુજી,
હું કહેતા હતા કે અહીં બાજુ શું વપરાતું તું યાર?
કશું નહીં, આ ગાવડો રાતી કેટલી ચાર ખાઈ ગયો મારી બધી બધી ચાર ખાઈ ગયો કે હરા ગાવડો ફરી ફરીને આવા વાર કુદી કુદી આવું તબેલા.
આવું લાયો.
આ તો ચાર કાપવાનું મશીન હ.
અરે જબર ડેરા હોય ને તો વારો કર્યો હોય રહો કું
હા, તબેલામાં જ રહો ને, રાતે જ રહેવાનું.
એવું એમ રાતે વાર ઝૂમતા છો.
શું કરવાનું હતું તમે?
હું કે અરે અરે ઓય ગોઠવી દેજો, ઓય રાતે ગાવડા ઓય ગોઠવીને ઊભો કરજો.
એ ગોઠા
પણ જોયું કે ના જોયું, મળી ગઈ મજૂરી આપડે.
મળી ગયું નહીં, ખોટા આયા આપડે. હવે મજૂરી બે ડેકો આગળ કરવાનું તો મજૂરી કોઈ ના આલો.
પેલા ચોખવટ કરી લઈએ.
હું ચોખવટ કરે
અલ્યા ખાલી હો લેવાની
એટલે ઢેરા ભાઈ, હું ખોનકી વાતો કરો તમે? હા, મેલો હેડો કહું એ કરો કે.
કોઈ નહીં કીધું. પણ આ ડેરા તું મેં લે, હું વાત કરી દઉં ના પેલી
માધુજી?
હા,
હા, હું તો કરીએ પણ મજૂરી કેટલી આલશો?
મજૂરી.
એ આની મજૂરી તમે માગો અમારા પાસે?
મજૂરી આજુ ખાવાના નહીં અમારે.
આ તમે મજૂરી કરશો ને તો આને તો રોટલા ભેગા થઈ.
મારી વાત સાંભળો, પેલા ઉતરણ ઉપર બે હજાર રૂપિયા આપ્યા છો તમે આયા કો અમુક કોઈ
આ તો અહીં યાદ આવી જાય આખો દાડી માધુજી.
માધુજી હારું યાદ રાખવું હો બેરા,
આ ફટ પેલા બે હજાર આલે તે ફટ લઈને એમ કહી દો કે પેલા ઉતર્યા વખત નતા આલ્યા.
તે થોડા હો વધારે આપી દો.
ખાલી અમને કેટલો થઈ ગયો કયો?
ખર્યો નહીં. હોભળો મારી વાત, મારે જે બીજું કોમ આવે એ બે હજાર વરાવાના, અમે તો તમે બીજા કોઈ કોમમાં આયા નહીં.
અરે બે વીઘા ખપ્પો ખેંચાયો હજી વરે જ નહીં રહ્યા.
એ બે વીઘા ખપ્પામાં ખેંચાઈ જાય ફટલે, એટલા બે હજાર રૂપિયા વરાઈ રહ્યો તમારે.
ફસો ના બેરા,
આમ જેટલી મજૂરી કરીએ અમારે તો જિંદગી જ હતી.
તમારે અમારે બીજું કોમ હજુ આ બધું ભેનું રહ્યું ને એ પેલું કોરું ભરી આવો ટોકર લઈને.
હા ના એવું નહીં કરવું.
મજૂરી આલશો?
મજૂરી નહીં વરાવાના નહીં.
નહીં કરું, નહીં કરું.
અમે તો ખાલી પેલા નાખ્યો એમ કહેતો હતો કે માધુજી બોલાવે એટલા આયા છીએ.
નહીં કેમ કરું પૈસા? હા, એટલે હું કોમ જ હતું મારા, આ વાર કરાવી હતી, કોટા નખાવા આવે છે, કોટા નખાવું પછી પેલું આ સોનું આઘું કરાવવાનું બધું કરો. હેડો પણ હેડ છે તમે હેડો.
એટલે હું હેડો હેડો જાનું હોય ચાનું.
પૈસા લેવા હારા ગમતા હતા, ફટ લેતા કે દોડીને ચેટ ચેટ બાઈક પાસે લબડી પડ્યા હતા બે જણા, તો બે હજાર રૂપિયા આપો માતું જે મારે ઉતરણ કરવી છે.
પણ એમ વાત વાત સાચી આ જોજો તમે જો કરી.
હા, એટલે જ કહું કે કોરું નાખવાનું, પેલું ટોકર લઈ લો, પેલા ભરલાવો, કોરું બતાવો.
અલ્યા માધુજી મેલો ખ્યાલ યાર, હવારાનું ખાધું નહીં તમે તો મજૂરી કરી કરી મહી નાખશો.
હેડો, એ તો પછી ખવડાવું હેડો.
અત્યારે સો રૂપિયા કરી આલજો ખાલી લોટલા બા.
હા હેડો, એ તો પછી જોવું. આલો વીસ રૂપિયા આલો હેડો.
જોવું નહીં વીસ રૂપિયા તો અમારે આ વીસ રૂપિયા તો હારે એક ત્રણ રોટલી ખાઈ જાય.
આ ટોકર લઈ લે, આ ટોકર લઈ લો, ટોકર આરીએ પેલા પેલામાં કોરું ભરલાવાનું હોય, ભેંસ ને નાખો.
ટોકર લઈ લેજે બેરા, માધુજી સમજશી.
જોયામાં
આ રહ્યું, આ રહ્યું, આમાં બતાવો.
અલે આ એક તો હું ડેરા તું એ ચોકન લઈને આવતો રહે અચુબાનો.
પેલો નાત્યો ભરાઈ ગયો આપણો નાત્યો.
આ રહ્યું, આ રહ્યું, ઓય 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 આ રહ્યું, ઓય ઓય ઓય.
અરે રે માધુજી તમે તો હાવ યાર
લે આ દાંતેરાથી ખોતરી ખોતરી ભર લ્યો.
આ બધું નાત્યા પસાયા.
અલે ફોડી નાખશો ટોકર, જો નાખી દો તમે,
ના ફૂટો ના માધુજી. આ તો કીધું કીધું કેટલું વજન વાળું
બેરા લાય હાથ બગાજી માધુજી.
ભર દો.
અને તમારું છે કે બીજાનું ના આવે ને કોઈ હ પડશે ક્યાંક.
ના ના, આપણું જ ખાલું હોય તો ભર દો.
ડેરા તું ભર, મન ઉપરાય ના હોય તો.
હેડો ભરી પર વાડામાં હું જવું કણ.
વાત સાચી પણ શાંતિ રાખો કે.
હા તે આવો હેડો, હું હેડ્યો. તમે તમે આવો ને બે હજાર રૂપિયા લઈ જાઓ.
પૈસા પૈસા રાખજો જોડે.
અલે એ તો માધુ ચોહી આઈ જાય લે તું ડેરા તાર નાખતા પેલા બે લબરો અન્ય આલ દેવાની.
કોઈ બેસ કે
ભૂઈ તો બેહવું હોય ને ખૂબ જોવો ને પછી નક્કી શું કરી ડેરો બેરો બે આ ઉકેડામ.
નાત્ય જોવાના નકર પેપર આખા ગામમાં કે
મને ખબર હે પેપર માલ દે રહ્યો પણ ઓછો નહીં.
કોણ ઉધરો ખાય લે બે.
ના ત્યાં તો ચરબી
બોલે ને બોલે ને પેલા ગગોજી જોઈ પેલા રે
ચોય ચોય. અલ્યા ઓય આવતો ઓય
હંતે જા હંતે જા ગગોજી કોક કરું.
લગભગ પહેરા નીકળી ગયું લાગે હો.
ગગાજી ને એવું જ લાગે.
ઓમ આવી તું ઓમ હેડ જલ્દી. અલે થપ્પો અલે વગાડો અલે અચુવાનો ચોય થપ્પો. ખબર તો અમે હંતાઈ પેલા દર પકડાઈ ગયા તા તો શું કરવા આયા?
ચોકન
આ હાલ હાનો થપ્પો મારે તાન
હંતો હન હંતા નહીં નમતું
હંતા કોણ નહીં રમતા.
આઈ જો ઓપિંગ બેટિંગ બે બંધાઈ આઈ જો.
હમણાં હું એક મેલો તો ઓપિંગો બેટિંગો બધું નીકળી જાય.
ના ના બંધાઈ એ થપ્પો કર્યો બંધાવો આઈ જો.
ગો.
અલ્યા એ ગગલા તમે બધું શું?
અને હું કહું બે રાંગાત બંધાવ.
હા આગળ જલે આપણું કામ કરજો.
આપડે બેહી જ વાત કરીએ.
હારું બે જો.
આપણે બેહીએ. એ તો બંધાઈ હતી મેલું એમનેમ.
એવું હા
ઓવો એ નહીં વધારીએ આપણે.
ગગાજી છેતરી જા છેતરી.
હું માર નહીં બતાવું આ બધું.
અરે મજા આવશે, મજા આવશે.
અરે માર ચોય બતાવું.
ખાલી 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 મોજ થયા, ખાલી
અરે
બેરા
મોજ નહીં.
મોજ થયા ખાલી.
જબ્બર તું બંધાય
અરે આ બધું છોકરો રમત
અરે મજા આવશે.
અને તું બંધાય કે મને જબ્બર મિલી ગયા.
પિંગો
બેટ ઓપિંગો
આ બેહવા આપણે બેહીને મોજ કરીએ.
ના બેરા ગગોજી ફોલા હું બેટિંગો કહી દેજે બેહીન તરત.
મારા ગગાજી સોળાઈ દેજો, સોળાઈ દેજો તમે માર ખાવી એના પેલા.
હું સોરાઈ દે લ્યો.
આ સોળાઈ દો, પાછું સોળાઈ દો.
નહીં બેરા હેજે આપણે.
અરે પેલા માધુજી હમણાં બે બે પેલો બેટિંગો બેટિંગો પેલો પંજો મેલ છે હમણાં આખું.
અને હું આવું અને શું કરો?
આ શું કરીએ દેખાતું નહીં ગગલા, આ દૂરના ટકલા નહીં પડતા
શું કરો? દૂરના ટકલા કરો
તા ના ના ભરીએ. માધુ અલે ડેરા તમે ચોહી
આ બેરા ઉપર જે
લાગે એ નહીં લાગે પૈસા ખૂટે લાગે.
આયા હો. ના ના એવું નહીં.
પૈસા તો
બેઠિંગો
હા આ છેતરીને મારે આગળ નહીં.
છેતરી એ
બેઠિંગો પિંગો.
અરે
બેરા
માધુજી
ગગાજી ઓપિંગ ગો
હા પિંગો
માધુ માધુજી બોલાવો પછી માર આ માને સોલાવજો તમે.
આવ
છોડાવો ના છૂટાવો
ઓવો સોલાવી દો.
સોરાવું નહીં ગગલાના આપણે ખાલી ઘેર બેહવા દે ગદ્દીરો ઓકો ઢેર કરી નાખી.
હાલ હાલ બકાન બે હાજી હું એક આલુ જો ખાલી એક લવ રાખ.
ગગાજી બેહજો બેરા બેસજે એટલે બેસી
ના માને બેહું.
બેટિંગો
બેહા વગર બેહા વગર બેહા વગર બેહા વગર
પર ગગાજી બેટિંગ ગો.
ઉપર ઉપર ઓપિંગો.
બેટિંગો અલા ચાકુ વાંચી કંટાળે એવું લેવા નહીં.
ગગાજી બેહો, વાત કહું.
બે
બેઠિંગો બેઠિંગો બેઠિંગો.
અલે ગગલું પોલાતું નહીં બેરા.
હું કહું પેલા માધુજી બોલાતા હજી ઊભા થઈ ગયો.
હા
ઊભા તો ઊભા થો એમ ના આવી.
મોટું
ઊભા તો
હું
ઉભા થો.
ઊભા તો તમે બોલાવજે યાર પેલા છોકરા
ઓ પિંગો ઓ પિંગો એ માથો કે આ બોલાવો બેરો બેરો.
અલે તું છોકરા તો જોવા રે રે ઓ પિંગો,
ઉપરાજી ઓ ઓપિંગો,
આ લઈ લો હરકું ના કે ભૂઈ નાખીએ.
અરે બેરા અલગ થી બોલ દેજે ઉપરિંગો.
આ ટોકરીંગો ઉપર ટોકરીંગો આ કહી દીધું દેતા ના.
ટોકરીંગો અને તમે ચલિંગો ચલિંગો.
હું માધુજી કહું જઈને હજી આ માધુજી વાળું નહીં.
હા તો એ નહીં ચેલા હેર્યા હું હું
એટલે માધુજી તો આ નાથ્યા ભરાન તે માધુજી તો આવી જાય.
ચોકમ ભાઈ આયા.
અલે
એટલે એ રસ્તામાં જતો હતો ને તે કે માધુજી તમે બોલાવી, તે અમે કીધું પૈસા નતા, તે કીધું માધુજી કાપી જઈને
હમ થમન કના કાપી નાખે ગાટા વગ.
હાલકા જોકો દૂરો આમ કાપી નાખ્યા એને.
આ ગગાજી એ તો હો કાપતા, પણ તમે આ બે ત્રણ મેલી ગયા હોય હો રાખજો.
હમ ઓપિંગો ઓપિંગો.
ઓપિંગો બેટિંગો તો બરાબર હે, પણ કોક દારો આબાદો એવો પંજો મેલો હોય તો બેટિંગો નોપિંગો બધું નીકળી જાય.
હા અને તે ઓપિંગો બેઠિંગો એટલે ચમ શું હતી?
અલા પણ એ છોકરોનું રમત હોય કે ગઈપણમાં ચોખા ના આવે.
મને મને પછી મને મને બધું કરાવ્યું.
અલે તમે બે છોકરો જેવું બુદ્ધિઓ
ગગાજી મજા ના આવે. અમે ગગોજી બે પેલા દર હંતા ગો રમતા, ગગાજી મજા નથી આવી.
પૂછ ખાલી મજા હતી.
તમારે. એટલે તમે મને જવા દે
ગઢીમન થઈ ગયો ગઢીમ.
ગગોજી ભરાઈએ રહેતા બેરા.
પેલા માધુ
બેસો નાખજો ને તમે બગા ત્રણ દાડાના ભૂસા હો માસુરી.
એ લોકો દૂર ખાયું અમે
આ તો તમારું તમારું શું નક્કી? હમ
તેવું હતું, દૂર ખાયું તો જીવશું ને રોટલો ખાયું તો જીવશું.
લે બેરા
હમ
ગગાજી ભૂઈ બેસજો.
એટલે જવા દો મને.
જો કન
અલે આ પેલું ભેંસ દોવાનો ટાઈમ થયો હ.
મારે ઘટાડીને તો જવું.
ચમ પીવા ઓપિંગો બેટિંગો.
ઓપિંગો બેઠિંગ બે બે આલો સટાસટ.
એટલે તમે તો
અરે બંધાઈ આવો જો, બંધાઈ આવો.
હા આપણે થઈ જઈ ને?
હવે વાપસ થઈ જઈ.
માને સોળાતા જજો, માને સોળાતા જો, માને નહીં આવું બધું.
હમ
બેરો બીવાઈ જાય ગગાજી.
મારા કિડની નો દુખાવો ઉપર છે ને તો પછી તો જવો.
હવે તો છાતીમાં બૂસ લઈ લાલું તમે જુઓ.
હારું જોતા ને અમે પેલા દોવાનું યાર.
તમે જજો જજો હજી.
હું ઘેર જઈને તારું ઊંઘું ના ઘટાજી નહીં કાલ બોધાવ. હું ઘેર જઈને ઊંઘું તાર.
હા હા જજો ઊંઘો તા ને વાંધો નહીં.
હો ઘેર જઈને
હા હા જો જો ઊંઘો ડરા ઊંઘવા દે જો ગજી સીધા.
બેરા ગગાજી ખાલી ઊંઘવા દે, ફેર તીરે ઉભા જ થઈ કુને કદી. અરે એવું ના કરે.
હું ઘેર જઈને ઊંઘું.
હા હા તે વાંધો નહીં, ઊંઘો. અમે આ પતાવી પછી ઘેર જ જઈએ.
હો ઊંઘું ઊંઘું ઊંઘું.
તમે જલ્દી જો, પેલા માધુજી
સારું ઊંઘો છો
એક વખત એક વખત બેહો.
આવશે. ના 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 ના, આખો દાન ના હોય.
નહીં બેવું તમે હેડવાન કરજો હજી. લેજે બેરાજી જો જો ચાલ હું
બેરા હોય રે ટ્રેક્ટરે બેસ તું હોય જવા હે. પેલા માધુજી બૂમ પાછી રે, હરખું કરું બેસ.
એટલે હોય ઈ જઈને તો પાછો હમણાં થરિયો ખેંચાવશે નહીં. અને એક તો આ શું લાય દૂરે જો કે કોઈ.
ઓવે ભૂઈ બેસ કે.
હું કહું આ ગગાજી એવું કર્યું ખબર, ઊંઘવાન બોવાને જતા તો રે.
હા
પણ હું કહું એરા હોઈ જાય ને આ બધું મેલીને માધુજીની વાત કરી નીકળી જઈએ.
હા
અને ઊંઘ્યા હોય ને એવું બુ બુ હાલ દે.
એ ઓમ બે હાથે જ દઉં.
ઊંઘ્યા હોય એટલે ઊંઘીંગો ને, અને ઉભા હોય એટલે ઉપિંગો, અને બેઠા હોય તો બેઠીંગો, અને ઓકા હોય તો વોકિંગો.
ઊંઘીંગો કેવાનું, ઓપિંગો, બેઠિંગો, વોકિંગો.
બરાબર ગગાજીની ઉંમર કરી નાખી સીધા અને બીધા ઓકા જેવા કરી.
તો ના આવ્યો
એ બેડા બેડા અરે કેટલા રહ્યા તમે?
હા અલે આ માધુજી
હું બેહો દોઈ રહ્યો.
લે
અરે અરે પેલું ગગલું આવ્યું હતું તે કીધું થોડી ચર્ચા કરી.
ઉપાડ તું.
હેડો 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 ફટાફટ જેવો કોમ આપડે કોટા નાખવાના પાછળ વાળી.
અરે આયા હા કોક યાર, તમે એક તો મજૂરીમાં થોડી શરમ પેલું એ કરો, બે હજારમાં તો કેટલું કોમ કરાય.
મેલો એ આટલો મેલો ટોકર ઉતાર નાખું નહીં, ખાલી મેલો એમ નહીં તો હું નાખો બસ મોરા.
કોઈ નાખું
લેડો પેલા કોટા નાખો, આ દાંતું લઈ લો.
પણ આ બધું તમારે ના કરવાનું હોય, શેઠોણી કરવાનું હોય.
લે પિયર જો કોઈ હ નહીં એટલે તો કરવું પડે. લેડો
એટલે હું યાર તમે તાર
બરાબર, આ કોટા નાખવાના હોય પાછળ.
બેરા પૈસા ને
પેલા તમે પેલી બે વટ બતાવો મારો.
પેલા વ્યવહાર ની વાત કર કે ખાવાનું એ કરજે ને પીવાનું એ કરજે.
એટલે હું એટલે લોટનું કર ને પીવાનું કઈ કઈ.
લેજે તું
આ આ આ લાખ રૂપિયાનું ઊભું કરી દેજે હેડજો. હેડો પછી જઈએ ઘેર બાર ઘેર જવું પડે, પૈસા ગીજામ લઈને નહીં ફરતો હું હોય.
એટલે આ ઘેરી
ઘેર હું પૈસા છો ને
આલુ વીસ રૂપિયા આલુ. હેડો હેડો મેલ દે, હેડો ઊભું કરો.
નહીં નહીં મેં ડેરા વીસ રૂપિયામાં થળી ઉપર આ ટોકર ઉપર આવી એક
પૈસા વીસ રૂપિયા નહીં ચાલુ.
પેલા બે હજાર રૂપિયા ઉતરણ ઉપર લઈ જાય એને ત્યાં ઉપર તા ફટ લઈ
ચાલશે ચાલશે બેરા હાલવા પડશે હમણાં. હેડજે વીસ રૂપિયા તો વીસ રૂપિયા.
તો કા મેલું હોય માધુજી
એટલે ઊભું કરી દે, ઊભું કરી દે, ગાવડો ના પે એ માટે. હા એ નેટ આવી એટલે તે કૂતરો બૂતરો આવું બધું.
બસ. અરે ચાલે કૂતરો તો હું ચાર ખાવાનો અમુક ઘેર જવું પડશે.
લે હેડો આવું પૈસા ઘેર પડે તારો ગીજામ લઈને તો
માધુજી
અલે
નહીં ફરતો હું.
તમે હોય અંદર હતા ને અમારે ગગલાએ કૂટી નાખ્યા અમોન.
તમને તો એક દૂર ભરતા હતા હું જોવો હો.
હો પેલું સોન ભરવાનો તો એક ટોકર
અલે ના ના નહીં યાર વાંધો નહીં, વીસ રૂપિયા તો.
ના ના વીસ રૂપિયા ના આવે.
એક એક જ ટોકર વધારે નહીં.
અલે ચોકન સોન ને બોન યાર, એક તો ખાવાનો ટાઈમ થયો આનું ચા ને રોજ છીએ અમે.
હા હેડો બસ ચાલુ ચાલુ કરી હેડજો.
આમાં અરે આ આ આવી ચોઈ લાવે માલકોન.
આ માટી થોડી ખેંચીમાં નાખી દે ભાઈ. આ ખોડીથી માટી આ થોડી ખેંચીમાં નાખી દેજે, એટલે કોરું કરી દેજે. બેસનું લે.
અરે એક તો વીસ રૂપિયાની મજૂરી કેટલી શીખર?
આ બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા.
બસ કેટલી નાખું કયો?
બસ
હેડા એવું કરી નાખ્યું મું.
બસ બસ હેડો.
લે જો તમે પૈસા આલજો, મારે લોટ લઈને હજી ચાનું રોચ્યું પેલા ગગાજીએ કૂટી નાખ્યા.
કેમ ગગાજી પાસે લે જતા પાછા
હેડજો.
હું હેડ
જોયો?
અરે પણ પૈસા લેવા પડશે કમાર.
હા તો હેડો પૈસા તો આપો હેડો વીસ રૂપિયા કે
આમ પેલા ગગાજી એવું બંધાયું ખબર હે?
હો
ઓપિંગો બેઠિંગો બંધાયો હ.
એ ઓપિંગો બેટિંગો બંધાઈ ના કરતા અમારે ભેંસબો હતો એક
જોટું
બે જણા ભેગા થઈને તો કોક ભારો.
અરે પણ અમે એવું કરીએ એનું ચોઈ આછુબાનું આવી ગયું તે પેલા બૈરા મેલી બે હતા તે કોઈ બેઠિંગો ઉભા થતા કોઈ ઓપિંગો
પણ એ બધું જો કરવાના આવે તમારે એક ભેંસ બોધવી કે હોય પણ જોટું અમારે બોધેલું જ છે.
એ નહીં
હાલ બંધાવું હેડો.
તમે વીસ રૂપિયા આલો અમારે રે ઘેર ઊંઘવા જાય તે જઈને હજી તો
બે ભાગ તમારે બેનો, એક એક ભાગ, એક ભાગ મારો, ત્રણ ભાગે બોલો હેડો.
ના ના
નહીં અમારે એવી મજૂરી નહીં કરવી. હું કહું તમને
તમારે મજૂરી નહીં કરવી, ઉછીના પૈસા લેવા, પૈસા નહીં મારા પાસે જોડો.
અરે વાત સાચી બધી તો આ એવું નહીં કહેતો માધુજી, તમારે કામ કરશું અમે કોક દાડો ખાતર બાતર ભરવું હોય ને તમે તારે કહી દેવાનું.
ના ના માધુજી
હાલ એક ટોકર સોન કીધું તોય ના પાને પા ખાતર ભરવું.
એ તો અત્યારે અમારે રોધવાનું હોય એટલે.
એટલે એ આજ તો અત્યારે અત્યારે એવું રોધવાનો ટાઈમ થયો અમે લોટ.
જો કોક દારો હું હાજર ના હોય ને તો સોન ભરવાનું કહું તારે એવું કેરો આપણો.
હા હા વાંધો નહીં. પેલા
હા, આટલા હંતાવા દે.
બેરો ડેરો આટલા જ આવશે. માધુજીના તો મજૂરી લેવા તો આવશે કે બેન મજૂરી ગયા છે એટલે આટલા જ હંતાવા દે. દેહો નીનો ગરીબ બૈરો તોડી નાખું ઈવોને. કેટલા રહ્યા આવે રહ્યા આવતા નહીં.
ચાલવાનું કરો હાલ. વી નહીં સો રૂપિયા.
પચાસ રૂપિયા.
એ બરોબર વીસ રૂપિયા હેડો.
અલે માધુજી લોટ લેવા યાર.
એટલે વીસ વીસ રૂપિયા બેના આપું.
નહીં લેવા જો.
આ વી વી તો હા તાન તું જા, હું લઈ લઉં.
હા તો જો જો
એટલે વીસ રૂપિયા લેવા પછી ચોકે એક રોટલો તો ખાવા થાય બાજીનો.
અરે વી વી ચાલી તોય બે હોના.
ઓહો, વી વી ગણાય બે ના.
વી વી હાલો ને બે જણ.
હા તો તો વાંધો નહીં, હાલો હાલો વાંધો નહીં.
કાલ તો માધુજી ગગલા ઊંઘ્યો હોય ને પાડી દેવો.
કેટલા
હા હા આવો હેડો, બે જણ બેહો હોય કે.
તમે પૈસા લેતા હો, તમે બેહું નહીં.
તમે જજો, બેહું નહીં તમારે જો.
અરે બેહો, ઘરે પૈસા લાવો, બેહો બેહો.
ના ના એટલે તમે જજો હોયથી
હું મોડું થાય, બેહો કેમ ઘણી વાર આયા કેટલા દાડે ઘેર આયા હો?
નહીં તમે.
બેહો શાંતિ સર.
અરે પણ પણ હાલો કે તાને રોજ યાર.
તમે પૈસા લેતા હો જે મારે વધવાનું હોય.
હા તો બેહો, હું લેતા આવું હેડો ને.
જલ્દી આવો જલ્દી આવો.
હા તો બેહો, હું લેતા આવું.
અલ્યા હું કહું પેલા આ પાછા પૈસા લઈને ને લઈને નીકળી ગયા ના હોય તો. અલે આ ચોથી આવ્યું લે યાર.
ગગાજી બેટિંગો બેટિંગો ઊંઘીંગો
હું બેઠી ગો ઊંઘી ગો બેઠી ગો હોય હંતાઈ રહેવાનું.
ગગાજી
વધના હે તો ના મેરા બેઠિંગો બેઠિંગો ના મેરા
છોડ દેજો માર, છોડ દેજો તમે બહુ કૂટી નાખ્યો. વાંધો વાંધો નહીં. ઓ ભીંગો
ઓ પિંગો પિંગો પિંગો
બેઠિંગો
બેઠીંગો માર
હા બેઠિંગો
છેતરીન મારી ગયા બેરા.
આવું તો લાયા ઓલે કાકાજી આવું રમવાનું.
ઉપિંગો બેઠિંગો
અલા તો યાર વાઘ ભૂ ના મેલવાનું.
બેટિંગો બેરા છેતરીન મારી ગયા. કાલ હવાર ઉઠ્યા નહીં હોય ને ઊંઘમાં ઊંઘમાં પાડી દેવા આવું.
હું તું જો ખાલી મને એક વખત છેતરાવા દે ગગાજી.
તમે શું લેવા હોય આયા હતા?
ઓય ચમ આયા હતા?
હું બાર કીધું ને ગટાજી ઘેર ગટાજી ઘેર કીધું માથુજી
લે હેડો લે હેડો લ્યો આવી તારા આવી તારા.
અલે આટલા હું આવી છે? હા રડો હતો દાદા હતા ગુજા મેલ ચાલીનો લોટ લાવી દેજો.
એ બરોબર ખોટા નહીં. લે હેડો આમ જોતા ને આવું લોટ લોટ કરે, લોટ લાઈન ખાજો પાછા.
ગગાજી જ્ઞાન આવું ઓપિંગો
બેહો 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 બેહો
ઓ પિંગો પિંગો
બે જે બેઠિંગો
અમાર મોરું થાય.
બેહો
બેઠિંગો બે હું કહું
બેટિંગો
બેઠી.
માધુજી.
અને કાલે પછી
તમે ઉભા થો, માર મોતો તોડશો ના.
અરે નહીં તોડીએ લે જે લે ડરા જે નહીં બે હેડ લે હેડ.
તમે મોતો ભાગો, ઉભા થો ના, ઉભા થો. એ ચો લાયા ઠીંગો બે ઠીંગો.
અમાર ચોય નહીં અમાર માધુજી કોણ બોમાં તો ફોન કરજો. ગગાજી ધ્યાન નહીં આબુ.
હા જો.
ના ના
સારું આવો તા આપણે ડેરા ના આવે તો જી આવીએ પેલા અને.
આવજો.
ઓ બિંગો.
આ મારું જીજે ટુ, હા ટુ હા.